બનાસકાંઠા એસઓજી અને સિટી ટ્રાફિક દ્વારા પાલનપુર હનુમાન ટેકરી નજીકથી એક કારમાંથી માદક પદાર્થ ગાંજો કિંમત રૂપિયા એક લાખ નવ્વાણું હજાર પાંચસો વીસ સહિત કુલ મુદ્દામાલ રૂપિયા આઠ લાખ ઓગણીસ હજાર પાંચસો વીસનું કબજે કરી બે શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા એસઓજી પીઆઈ એચબી ધાંધલિયા સહિત ટીમના માણસો તેમજ સિટી ટ્રાફિકના માણસો દ્વારા પાલનપુર હનુમાન ટેકરી વિસ્તારમાં વાહન ચેકિંગ દરમિયાન એક કારમાંથી માદક પદાર્થ ગાંજો મળી આવ્યો હતો, જેનું વજન કરતા ઓગણીસ કિલો નવસો બાવન ગ્રામ કિંમત રૂપિયા એક લાખ નવ્વાણું હજાર પાંચસો વીસ મળી આવતા પોલીસે કાર ચાલક રાજેશ કુમાર રઘુરામભાઈ ખાંડેકા રહે નવાનગર, અંજાર તાલુકો અંજાર, જિલ્લો કચ્છ તથા તેની બાજુમાં બેઠેલ ઋત્વિક બચુભાઈ ખાંડેકા રહે બ્રાહ્મણવાસ ખાંડેકા, તાલુકો રાપર, જિલ્લો કચ્છને ઝડપી લઈ કાર સહિત કુલ મુદ્દામાલ રૂપિયા આઠ લાખ ઓગણીસ હજાર પાંચસો વીસ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.